નસવાડી ટાઉનમા ભૂંડોનો ત્રાસ, 4 વર્ષની બાળકીને ભૂંડે બચકા ભરતા બાળકી સારવાર હેઠળ. નસવાડી નગરમાં ભૂંડોનો વસ્તીમાં સતત વધારો થતાં નગરજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તેવામાં મેમણ કોલોની વિસ્તારમાં ઘર આંગણે રમતી 4 વર્ષની બાળકી પર ભૂંડ હુમલો કરતા ઘરમાં કામ કરતી પનિયારીએ બાળકીને બચાવી હતી. દરમિયાન ભૂંડે બાળકીના શરીર ઉપર 5થી 6 ઠેકાણે બચકા ભર્યા હોય બાળકીને સારવાર હેઠળ ખસેડાઈ હતી. મેમણ કોલોનીની 4 વર્ષની બાળકીને હાલ રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. 4 વર્ષની માસૂમ બાળકીને ભૂંડે બચકા ભરતા ગામ લોકોમાં ભૂંડ પાલક અને ગ્રામ પંચાયતના સત્તાધીશો સામે રોષ વ્યાપ્યો છે. જ્યારે મહિલાઓએ રોષ વ્યક્ત કરી ભૂંડ હટાવવા માંગ કરી છે. નસવાડી ટાઉન વિસ્તારમાં દરેક જગ્યાએ ભૂંડોનો ત્રાસ એટલી હદે વધ્યો છે કે ઘર આંગણે નાના બાળકોને રમવા મુશ્કેલ બન્યું છે. બજારમાં બાઇકા અન્ય જગ્યાએ ખરીદેલી સામગ્રી મૂકી શકાતી નથી. ભૂંડો ભરચક બજાર હોવા છતાંય ખરીદેલી સામગ્રી પર હુમલો કરી ખેંચી જાય છે. ખેતી પાકને પણ મોટા પાયે નુકસાન કરી રહ્યા છે. નસવાડી ટાઉન વિસ્તારની મહિલાઓ, બાળકો ભૂંડોના ત્રાસથી હેરાન બન્યા છે. મેમણ કોલોની વિસ્તારમાં 4 વર્ષની બાળકી પર ભૂંડના હુમલાથી દરેક વિસ્તારની મહિલાઓ, બાળકો ભયના હેઠળ જીવી રહ્યા છે. બાળકી ઉપર ભૂંડના હુમલામાં બાળકી નજરે જોનાર મહિલાઓ ચીસ પાડતા ઘરમાં કામ કરતી પનિયારી દોડી આવી ભૂંડના મુખમાંથી બચાવી હતી. જો પનિયારીની નજર બાળકી પર ન પડી હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. 4-5 ભૂંડો પકડીને સંતોષ દેખાડનાર ભૂંડ પાલકને બોલાવીને તંત્ર દ્વારા કડક સૂચના આપી ટાઉનના દરેક વિસ્તારમાંથી ભૂંડો દૂર કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. મુકેશ પરમાર, નસવાડી.
નથી ઉમેદવાર, નથી સભ્ય, નથી સરપંચ, કોઈ જ જવાબ આપતું નથી. અમે અમારા બાળકોને પણ અહીંયા બહાર કાઢી શકતા નથી કે અમે પણ નીકળી શકતા નથી. તો શું અમારે આખો દિવસ ઘરમાં જ પુરાઈ રહેવાનું? અમે બહાર નીકળે છે. કાલે મારી છોકરાની છોકરીને ભૂંડ બરાબર પકડી ગયા અને એને 4-5 ઠેકાણે બચકા ભર્યા. તાત્કાલિક એને સરકારી દવાખાને નસવાડી લઈ ગયા. ત્યાંથી ઇમરજન્સીમાં તાત્કાલિક રાજપીપળા સિવિલમાં લઈ ગયા. ત્યાં આજે 2 દિવસથી ત્યાં દાખલ છે અને મારી 3 વર્ષની પોતરી છે, એને કેટલી તકલીફ થતી હશે અમને ખબર છે. માટે કોઈ જવાબ આપતું નથી ને આ ત્રાસ વહેલામાં વહેલા દૂર થાય, નહીં તો પછી અમે આગળ કોર્ટમાં જવા.